ગોધરા, પંચમહાલ. ગોધરાની એક મેટર્નિટી હોસ્પિટલમાં માનવ તસ્કરી કાંડનો થયો પર્દાફાશ. આઠ ઈસમો સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. દીપ મેટર્નિટી અને બાળકોની હોસ્પિટલ, પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરમાંથી એક ચોંકાવનારી ઘટના બહાર આવી છે. ગોધરા શહેરના બામરોલી રોડ વિસ્તારમાં આવેલી દીપ મેટર્નિટી અને ચિલ્ડ્રન હોમમાં માનવ તસ્કરીનો ખુલાસો થતા જિલ્લામાં ચકચાર મચી ગયો છે. આ મામલે પોલીસે ગોધરાની દીપ મેટર્નિટી હોસ્પિટલના સ્ટાફ, બાળકીને જન્મ આપનાર અજાણી મહિલા અને ગેરકાયદેસર રીતે ત્યજી દીધેલા બાળકીની ખરીદ વેચાણ કરી ગેરકાયદેસર રીતે દત્તક રાખી માનવ તસ્કરી કરનાર આઠ ઈસમો સામે પોલીસ ફરિયાદ કરી છે. તમામ આરોપીઓ ઈસમોનું પૂર્વ કાવતરું રચી અજાણી મહિલાની પ્રસૂતિ કરાવી બાળકીનું જન્મ થતા બાળકીની કરી માનવ તસ્કરી. બાળકીને જન્મ આપનાર માતા બાળકીને ત્યજી દેતા હોસ્પિટલ સ્ટાફ દ્વારા બાળકીને ગોધરા તાલુકાના એક ગામમાં અન્ય સંબંધે ગેરકાયદેસર રીતે આપી દીધી હતી. બાદમાં બાળકીને બીમાર પડતા ગોધરાની તેમજ વડોદરા હોસ્પિટલ ખાતે લઈ જતા વડોદરા ગામના ખાનગી હોસ્પિટલમાં અન્ય તબીબને શંકા જતા કૌભાંડનો થયો પર્દાફાશ. આ મામલે ગોધરા શહેર એ ડિવિઝન પોલીસ મથકે ગંભીર ગુનો નોંધાયો છે. રિપોર્ટર ઇલિયાસ એ ચાંદા, ગોધરા શહેર.